ગામ સભા ક્યારે થાય એ મને ક્યાં?
હા હો, ગ્રામ સભા જાર થાય તો વિડીયો બંધ કરી નાખે.
ગામ સભા ક્યારે થાય? ગામ સભા એક બે કોઈ વાત ન કરે. એ સરપંચ જો અહીંયા આમ જો દાદાગીરી કરીને આમ જો મારવા છોડે સરપંચ. આમ જો આ વસ્તુ
હું હે તારે એ કેમ મને
કે ગામ પંચાયત અહીંયા હી અને સરપંચ આમ જો એમ વિડીયો ઉતારવાની વાત કરી, તળિયા મળ્યા મારવા મળ્યો. આમ જો સરપંચ, આ સરપંચ વિડીયો ચાલુ રહેશે, વિડીયો ચાલુ.
વિડીયો તો વિડીયો નું હું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું શું કાયમ વાયડી કરે તો વાત કરે.
અરે શું એટલે ગામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે.
બેન હાલે મીટિંગનું અધ્યક્ષસ્થાન સરપંચ લીધા વગર હાલે? હાલે તો કહો, હાલો તો હાલ કાઢું.
ગામ સભા ક્યારે થાય એ મને ક્યાં?
હા હો, ગ્રામ સભા જાર થાય તો વિડીયો બંધ કરી નાખે.
ગામ સભા ક્યારે થાય? ગામ સભા એક બે કોઈ વાત ન કરે. એ સરપંચ જો અહીંયા આમ જો દાદાગીરી કરીને આમ જો મારવા છોડે સરપંચ. આમ જો આ વસ્તુ
હું હે તારે એ કેમ મને
કે ગામ પંચાયત અહીંયા હી અને સરપંચ આમ જો એમ વિડીયો ઉતારવાની વાત કરી, તળિયા મળ્યા મારવા મળ્યો. આમ જો સરપંચ, આ સરપંચ વિડીયો ચાલુ રહેશે, વિડીયો ચાલુ.
વિડીયો તો વિડીયો નું હું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું શું કાયમ વાયડી કરે તો વાત કરે.
અરે શું એટલે ગામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે.
વાયડી
ગામ પંચાયત ક્યાં થાય? ગામ પંચાયત ક્યાં થાય? સોરે થાય ગમે ત્યાં. આપણે સોરો હોય ને અહીંયા ગામ પંચાયત. આ પંચાયતની અંદર તમે કોઈ એમ લખીને મોકલ્યું તો હાલે એમ?
હા, એટલે તાર ગ્રામ સભા કરું હું ઈ મને કેમ તું
ગામ પંચાયતમાં જે અત્યારે ગામ સભા બની એથી આવેલા જેટલા એમને જે અત્યારે એમને ઉપર લખાણ તો આવ્યું છે ને.
તું એવી વાત જ ન કર, એવી વાત ન કર તું વાયડી નો થતો જ નહીં જરાય.
અરે બોલ તું, બોલ બોલ, જે રીતનું બોલવાનું બોલ તારે.
તારે જ્યાં વિડીયો મોકલો એ મોકલી દે અને હવે વાયડી કરતો જ નહીં, નકર ભાઈ ને ટાંટી.
હા અરે થાય તમારે સરપંચ જે કરવું એ છૂટી, બીજું હું સમજ્યા? જો આ ધોકો લેવા ગયો હે
હવે આવી આવી જા.
અઢાર, જો અત્યારે ધોકા લે મારો.
હું જે કહું તે ગ્રામ સભા તું સરપંચ નથી, માર જે ગ્રામ સભા કરવી તે હું કરી.
સરપંચ તું નથી, તારી તું સરપંચ નથી, સરપંચ તું નથી.
હા, ભલે ન હોય હો ને, પણ આમ તો બધું તો લડીને આવે બાયલા કોઈ
સરપંચ હોય એ હોશિયારી કરે, સરપંચ નથી તું. સરપંચ હોય એ હોશિયારી કરે, સરપંચ તું નથી. તું મારે કોણે છું.
વાયડો ન થા, જરાય ન થા.
સરપંચ કોણ હે?
તું નથી ને, તું નથી ને.
કોણ સરપંચ? હું નથી.
હા, કોણ હે તું?
સરપંચ કોણ હે અત્યારે? સરપંચ હોય એ અહીંયા ઓલું કરે, બાકી તું હોય એટલું પદ મારું હે.
વાયડો જરાય થતો જ નહીં. હા, એટલે તું આવું કરવા જાવ હો?
એ
તું ગામમાં નડવા આવતો હોય તો તારે હારું
એટલે લડવાની વાત જો, ગામની અંદર સારું કામ કરો, કોઈ એમ ન તમને કહે કરો સારું કામ, સારું કામ શું
કે હારું કરવી મારું કરવી? હાલ હું તારે વ્યૂ હાલ ઈ કે હે હે હું મારું મોરું કર્યું ઈ કે તું હાલ ગામમાં એમ હું નથી કરતા ઈ કે તું હાલ શું કર્યું?
કયું કયું કર્યું ગામની અંદર?
હાલ શું કર્યું?
ગામની અંદર કામ કયું સારું કર્યું એ કોણ?
તમે નિસારે આ 5 પેઢી થઈને કોઈ પાણી કોઈ પોકેટ પાણી જાય.
અરે પાંચ પડી ને પાણી તો અત્યારે મેં અરજી કરી ને એ પછી પાણી પછી આવે.
હવે તારી માસીને અરજી, તારી માસીનો અઠો અરજી કરી તું વાયડી નો, તારી માસીને અરજી કરી ત્યાં કરી બેન ત્યાં કઈ ત્યાં નાણા પંચમાં કોને લાઈન પાસ કરી?
હોશિયારી તો કઈ તલાટી બને કેટલી વખત, 5 થી 6 વખત હું કહેવાયો પંચાયત
હવે તું શું કહેવા આવ્યો? લાઈન નથી સર્વિસ કહેવા આવવાની વાત ઠોકેસ તું. વાયડી કરે લાઈન તે નાખી નાણા પંચમાંથી 10 3 સરપંચ હોય છે, કોઈ લાઈન નાખી?
કઈ એ એ તો સરપંચ હોય એ નાખે, એમને ન નાખી.
કોણ? હા, તો મેં જ નાખી, કોને નાખી?
હા, એ તો કામ કોને કરવું પડે?
હે, કોણ?
અમારે કરવું પડે.
અમે જ કરવી હતી, તમે કરવા આવો?
સરપંચ હોય એ કરે, સરપંચ હોય એ કામ કરે.
હે, હા, કોણ?
કોણ હું કરું?
તો હું જ કરું, તમે કરવા આવો તો ખોટી રીતે આમ થયું ગામમાં વાત કરવાની વાત ન કરવાની, વાત કરવાની વાત ન કર.
કોઈ બીજા ગામનો જ હોય ને સરપંચ હોય એને જ કરવાનું હોય. મોટા ક્યારે કર્યો હોય કે ભાઈ તમે અમારા ગામની અંદર સારું એવું કામ કરો એના માટે.
હા, તે હારું જ કરવી છે. અત્યારે હું મારું કરતા હતા, શું કરતા હતા?
શું મારું કરે?
હે, હા, કોણ?
હા, તે કોણ છે આપણા અહીંયા વ્યક્તિ છે? કોણ સભ્યો કયો છે? કે સભ્ય ઉપસરપંચ નથી, કોઈ વ્યક્તિ નથી.
એટલે સભ્ય એવી વાત ન કરતો, સભ્ય વાત ન કરતો.
અને ગામના તંગડા 3 જણા છે ને બસ સરપંચ, આપણે 5 જણા નથી, બીજું કોણ છે?
હા, પાંચ જણાને સભ્યોને ગ્રામ સભામાં જરૂર જ ન પડે. પેલા તું વાંચ ગ્રામ સભા નિયમો વાંચ તું પેલા, પછી સમજાવજે મને. હો,
અરે ગામ સભાની કોઈ જરૂર જ ન પડે.
હા, ગ્રામ સભા તું એમ કે સભ્ય જરૂર પડે, એમાં કોઈ એવું ન હોય તે એવી રીતે જોગવાઈ જ નથી.
ગામડાની નો જરૂર પડે.
તો ગામના તો છે જ તે માણા નથી, માણા નથી.
ગામડાની કોણ છે?
આ બધા રહ્યા અત્યારે ખેડૂત આવે પાંચ જણા ભલે 10 જણા હોય, તારો વહીવટ કરવાનો હોય, તારો વહીવટ કરવાનો.
કેટલા? 5 જણા છે, 5 જણા છે ખાલી. હા, એટલે આ રીતનું હાલે ગામ સભા.
આમ ગામમાં લડતા હોય, અમે કઈ ખાઈ જતા હોય એમ નહીં. અમે સુરત કાકા ગામમાં કઈ ખાઈ જતા હોય, અમે કઈ હે, અમે ગામમાં કઈ ખાઈ જાવી છીએ?
અરે ગામ સભા આ રીતની બને? ગામ સભા આ રીતની બને એમ કે આ રીતની બને
અમે ગામમાં કઈ ખાઈ જાવી?
તો કરો. હાર ભલે વિડીયો ઉતાર તો હું વાંધો કરો અહીંયા, જેમ થાય એમ કરો ગામ.
હે, અમે ગામમાં કઈ ખાઈ જાવી? હું વિડીયો ની વાત ન કર વિપુલ, તું તારે હરખી રીતે રહે ને ગ્રામમાં સારું નહીં એટલું તું યાદ રાખજે હોય, તને ભલજી હોય, સમજી ગયો? વિડીયો ની વાત તું કરતો જ નહીં મારા પાસે, બીજું કઈ નહીં.
એટલે ફોન તું ન ઉઠાય
તારે શું છે પણ ઈ કેમ મને?
એટલે હું મારે બધું હોય. એટલે
હે, પંચાયતમાં ભોગા ગણવા આવવાનું જ નહીં, એક જ ન હોય.
અરે પંચાયત તમારી એકની નથી, પંચાયત અમારી બધાની છે, ગામની છે.
પંચાયત ભલે પણ ન હોય, સમજી ગયો? હવે તારા પણ એમ ના તો આવતો જ નહીં તું, સમજી ગયા?
કોઈ એમ કે પંચાયતે ગોદા કરવાની વાત તો એ વાત ખોટી છે. પંચાયત કોઈની એકની નથી.
અમે કઈ ખાઈ જતા હોય, અમે ખાઈ જતા હોય સુરા કાકા, ગામમાં અમે ખાઈ જતા હોય, આયુ ખાઈ જતા હોય તો વાત.
પંચાયત કોઈ એના બાપની એમ કે પંચાયત મારા બાપની છે, હોતું આ ખોટી છે. પંચાયત બધાની છે, બધાનો હક હરખો છે. કોઈ એમ કહેતો હોય કે સરપંચ હું કે સરપંચને એમને ચૂંટીને મૂક્યો એટલે એમને સરપંચ બનાવ્યો કે ભાઈ ગામની અંદર સારું
હા, હકની વાત ન કર તું. હા, તો અહીંયા અમે શું તું તારા બાપે ચૂંટીને મૂક્યો, તારા બાપે મૂક્યો હે ચૂંટીને, તારા બાપે મત દીધો, તારા બાપ સામો ઊભો તું, તારા બાપ મૂક્યો હે, તારા બાપે મૂક્યો હે ચૂંટીને, તું મત દીધો એ કહે છે બાકી તું નહીં કઈ વાયડે નો કર, તું વાયડે નો કરતો.
હોય. અને સરપંચ તું નથી, સરપંચ હોય એ બોલ્યા કે બાકી તું મારા ઘોડે તમ લુખો ગણાય.
હા, લુખીની વાત નો કરતો, તારી મને લુખીની વાત નો કર,
હું એમ કહું અરે લુખો બધાય લુખો, હું હાથ વખત કહું લુખો.
સમજી ગયા? બેન ગ્રામ સભા છે, માય કરવાનું નથી કાંઈ.
બોલ બોલ વીટીએમ બોલ, જે બોલવું એ બોલ.